નમસ્કાર દર્શક મિત્રો હું શીતલ મહેતા ન્યૂઝ ઓફ કચ્છ માં આપનું સ્વાગત છે જો અહીં આજના સમાચાર જાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા ભૂજ અને અંજાર પેટ આંતરડા સ્વાદુપિંડ અને લીવર ના રોગો ની ઓપીડી ગુજરાત જાણીતા લેપોસ્ટ્રોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન ડોક્ટર ધૈવત વૈષ્ણવ એમએસ ડીએનબી સર્જિકલ ગેસ્ટ્રોલોજી પેટ આંતરડા

સવારે 10 થી 12 એલએનએમ ગ્રુપ પ્લાન્ટ હોસ્પિટલ એન્ડ રિસર્ચ સેન્ટર રાવલવાડી રીલોકેશન સાઇટ રઘુવંશી ચોકડી પાસે ભૂજ કચ્છ અંજાર બપોરે 1 થી 3 પૂર્ણા નર્સિંગ હોમ ડોક્ટર શ્યામ સુંદર હોસ્પિટલ ગંગા નાકા નજીક અંજાર કચ્છ મળી શકે રજિસ્ટ્રેશન માટે સંપર્ક 7874401212 જાયદેસ હોસ્પિટલ રોડ એસજી હાઈવે થનતેજ અમદાવાદ કચ્છના દરિયા કાંઠે ફરીવાર ડ્રગ્સના સાત પેકેટ બીએસએફ ને ક્રિક વિસ્તારમાંથી મળ્યા પશ્ચિમ કચ્છના સરહદી સમુદ્રી વિસ્તારમાંથી બીએસએફ ને ગઈકાલે પેટ્રોલિંગ દરમિયાન ચરસના સાત પેકેટ મળી આવે છે લખપતના લકી નાલા ક્રિક વિસ્તારથી મળેલા આ પેકેટ બિનવારસી હાલતમાં હતા બીએસએફે આ શંકાસ્પદ પેકેટ મળતા તરત જ વિસ્ આ વિસ્તારમાં સઘન પેટ્રોલિંગ શરૂ કરી દીધું છે વધુ પેકેટ મળી આવવાની આશંકાને પગલે સુરક્ષા વ્યવસ્થા વધુ કડક બનાવવામાં આવી ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાક સપ્તાહથી કચ્છમાં અબડાસા લખપત અને માંડવી તાલુકાના દરિયાકાંઠા વિસ્તારમાં કન્ટેનર અને ટેન્ક તણાઈ આવવાની ઘટનાઓ નોંધાઈ છે પશ્ચિમ કચ્છના દરિયા કિનારા વિસ્તારમાંથી અગાઉ પણ નશીલા પદાર્થના પેકેટ મળવાની ઘટનાઓ બની છે તપાસ એજન્સીઓના જણાવ્યા મુજબ મોટા ભાગે આ પ્રકારના ચરસના પેકેટ સમુદ્રની લહેરો સાથે કિનારા પર તણાઈ આવે છે સુરક્ષા એજન્સીઓ આ મામલે વધુ તપાસ કરે છે જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ જોતા રહો अरे सुनीता कैसी है मुनिया नमस्ते आशा दीदी बस ठीक है साफ सफाई का ध्यान रख रही हो जी दीदी जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं जहाँ कहीं भी पानी इकट्ठा देखते है तुरंत साफ करते हैं जैसे पानी का ड्रम कूलर फ्रिज की ट्रे सब की साफ सफाई करते हैं और आसपास कहीं भी टायर नारियल खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी बहुत बढ़िया हो फ्रिज का ट्रे हो गमला या हो कूलर की टंकी मेरे यार से कर डालो सब साफ हर रविवार टायर नारियल का खोल या बर्तन हो बेकार ध्यान रखना पानी हाँ पानी कभी इनमें न जमा हो मच्छरदानी दोस्त लगा कर हर रात सोना कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना इन छोटी छोटी बातों का रखोगे બસ અબ લોરો ભારે દર્શક મિત્રો આજે તારીખ એકવીસ ઓક્ટોબર બે હાજર પચીસ આ હતા આજના સમાચાર આવતીકાલે ફરી મળીશું ત્યાં સુધી મને રજા આપશો નમસ્કાર